નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું અમારા આજના વિડીયોમાં. આજનું રાશિફળ અઠ્યાવીસ April બે હજાર પચીસને સોમવાર, તમામ રાશિના જાતકો માટે રાશિફળ ઉપાય સાથે અમારી ચેનલમાં આપનું સ્વાગત છે. જો આપને અમારા વિડીયો ગમે તો લાઈક કરો, તમારા મિત્રોને શેર કરો અને અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મેષ રાશિ. અન્યોની જરૂરિયાત તમારી ઈચ્છામાં હસ્તક્ષેપ કરશે, આથી પોતાનું ધ્યાન રાખો. તમારી લાગણીઓને દબાવો નહીં અને હળવાશ હળવાશ અનુભવવા માટે તમને જે ક્રમમાં ચીજો કરવી ગમે છે તેમ કરો. એક નવો આર્થિક સોદો પાર પડશે અને નાણાંનો નવો ધોધ વહેતો થશે. ઘરના પ્રવર્તમાન પરિસ્થિતિને કારણે તમે હતાશ થઈ શકો છો. આજે તમે કુદરતી સૌંદર્ય દ્વારા અંજાઈ જાવ એવી શક્યતા છે. આજે ઘરે કોઈપણ પાર્ટીને કારણે તમારો કિંમતી સમય બરબાદ થઈ શકે છે. તમારા પરિણીત જીવનના શ્રેષ્ઠ દિવસની અનુભૂતિ તમે આજે કરશો. મિત્રો સાથે મજાક કરતી વખતે તમારી સીમાઓ અને પાર સીમાઓને પાર કરવાનું ટાળો, નહીં તો મિત્રતા બગડી શકે છે. ઉપાય: કુટુંબના નિરંતર સુખ માટે ભગવાન લક્ષ્મી નરસિંહા ભગવાન વિષ્ણુનો ચતુર્થ અવતાર અવતારની પૂજા કરો અને નરસિંહા કવચ સુરક્ષા માટેનો કવચનો જાપ કરો. વૃષભ રાશિ. જાતે જ પોતાની દવા કરવી એ બાબત ડ્રગ ડિપેન્ડન્સીનું કારણ બની શકે છે. કોઈપણ દવા લેવા પૂર્ણ ફિઝિશિયનની સલાહ લો, અન્યથા ડ્રગ ડિપેન્ડન્સીની શક્યતા ખાસ્સી વધારે છે. એક યા બીજી જગ્યાએથી તમને આર્થિક લાભ મળી રહેશે. મિત્રો તમારો દિવસ ઝળહળતો કરી મૂકશે, કેમ કે તેઓ સાંજે સાંજ માટે કશુંક ઉત્સાહજનક કરશે. આજે તમારો પ્રેમી તમારી ભાવનાઓને તમારી સામે ખુલ્લો રાખી શકશે નહીં, જેના કારણે તમે પરેશાન થશો. આજે તમે તમારા પ્રેમી સાથે સમય પસાર કરી શકશો અને તમારી ભાવનાઓને તેની સામે રાખી શકશો. આજે નિરંતરના અભાવને કારણે તમારો શ્વાસ રૂંધાતો લાગશે. તમારે માત્ર યોગ્ય રીતે વાતચીત હાથ ધરવાની જરૂર છે. હૃદયની વાત જીભમાં લાવવી પણ મહત્વપૂર્ણ છે. આ પ્રેમમાં ઊંડાણ લાવે છે. ઉપાય: રોગમુક્ત જીવન માટે લીલા રંગની કાચની બોટલમાં ધૂપમાં પાણી મૂકો અને આ પાણી નહાવાના પાણીમાં ભેળવો. મિથુન રાશિ.
પારિવારિક સમસ્યાઓ તમારી પત્ની સાથે શેર કરજો. એકમેક સાથે થોડોક સમય વિતાવજો જેથી તમે શોધી શકો અને તમારી જાતને ફરી ફરી યાદ દેવડાવી શકો કે તમે પ્રેમાળ દંપતી છો. તમારા સંતાનો પણ ઘરમાં ખુશી, શાંતિ તથા સંવાદિતાના સ્પંદનો ઝીલી શકશે. આ બાબત તમને એક એકબીજા સાથેના વર્તનમાં સારી એવી સ્વયંસ્ફૂર્તતા અને આઝાદી આપશે. પૈસાની અછત આજે ઘરમાં વિવાદનું કારણ બની શકે છે. આવી સ્થિતિમાં તમારા ઘરના લોકો સાથે કાળજીપૂર્વક વાત કરો અને તેમની સલાહ લો. આજના તમારા વર્તનને કારણે તમારી સાથે રહેતી વ્યક્તિ તમારાથી અત્યંત નારાજ થશે. આજે તમારા પ્રિય પાત્રને માફ કરવાનું ભૂલશો નહીં. આજે તમે ઓફિસથી ઘરે પાછા આવી પોતાનું મનગમતું કામ કરી શકશો. આનાથી તમારા મનને શાંતિ મળશે. લગ્ન એટલે માત્ર એક છત નીચે રહેવું એટલું જ નથી, તમારા જીવનસાથી સાથે કેટલોક સમય વિતાવવો પણ જરૂરી છે. આજે કોઈ ઝાડની છાયામાં બેસી બેસીને તમને રાહત મળશે. આજે તમે જીવનને ખૂબ નજીકથી જાણશો. ઉપાય: શિવલિંગ પર નિયમિત અભિષેક કરો અને વિદ્યાને સમૃદ્ધ કરો. કર્ક રાશિ. તમારું સૌથી પ્રિય સપનું સાકાર થશે, પણ તમારો આવેશ કાબૂમાં રાખજો, કેમ કે વધુ પડતી ખુશી કેટલીક સમસ્યાઓ સર્જી શકે છે. આજનો જ આજનો જ વિચાર કરીને જીવનના તમારા અભિગમને તથા મનોરંજન પાછળ વધુ પડતો સમય અને નાણાં ખર્ચવાના તમારા વલણ પર અંકુશ રાખો. કેટલાક લોકો પોતે કરી શકે તેનાથી વધુ કામરી બગાડી કામરી બડાઈ ફૂંકશે. જેઓ માત્ર વાતો જ કરશે અને કોઈ પરિણામ આપતા નથી, એવા લોકો વિશે ભૂલી જવામાં જ સાર છે. તમારું પ્રિય પાત્ર વચનબદ્ધતાની અપેક્ષા રાખે છે. જિંદગીની ચાલતી ભાગદોડમાં આજે તમને પોતાના માટે સમય મળશે અને તમે પોતાના પસંદગીના કામો કરવામાં સક્ષમ હશો. આજે તમે તમારા લગ્ન જીવનની શૃંગારિક બાબતમાં સુંદર પરિવર્તનનો અનુભવ કરશો. મીડિયા ક્ષેત્ર સાથે સંકળાયેલા લોકો માટે આજનો દિવસ સારો રહેશે. ઉપાય: નાણાકીય રીતે વિકસિત થવા માટે પીપળ વૃક્ષના મૂળમાં તેલ નાખો. સિંહ રાશિ. તમે જો હાલના સમયમાં હતોત્સાહની લાગણી અનુભવતા હો તો તમારે યાદ રાખવું જોઈએ કે આજે યોગ્ય વિચારો અને વર્તન જરૂરી એવી રાહત લાવશે. વધારાના નાણાં રિયલ એસ્ટેટમાં રોકજો. તમારા આશ્રય વચ્ચે તમારો ભાઈ તમારી મદદ આવશે. તમારે સહકાર આપી એકબીજાના સહયોગમાં કામ કરી એકમેકને ખુશ કરવાના રહેશે. યાદ રાખો, સહકાર જીવનની મુખ્ય વસંત છે. કોઈકની દખલને કારણે તમારા પ્રિય પાત્ર સાથેના તમારા સંબંધો વણસી શકે છે. પરિવારની જરૂરિયાતોને પૂર્ણ કરતી વખતે તમે ઘણીવાર તમારી જાતને સમય આપવાનું ભૂલી જાઓ છો, પરંતુ આજે તમે સૌથી દૂર રહી પોતાના માટે સમય કાઢી શકશો. આજે મુશ્કેલ પરિસ્થિતિમાં તમને ટેકો આપવામાં તમારા જીવનસાથી ખાસ રસ નહીં દેખાડે. પરિવારના કોઈ સભ્ય સાથેની વાતચીતને કારણે વાતાવરણ થોડું કષ્ટદાયક બની શકે છે, પરંતુ જો તમે સ્વસ્થ રહેશો અને ધૈર્યથી કામ કરો છો તો તમે દરેકના મનોબળમાં સુધારો કરી શકો છો. ઉપાય: એ છોકરી અને સ્ત્રી જે ચંદ્ર ચંદ્રના અધિકારમાં આવતી હોય એમની લાગણીઓને ઠેસ પહોંચાડવાનું ટાળો. સરળ પ્રેમ જીવન માટે તમારી પ્રેમિકાનો આદર કરો. કન્યા રાશિ. તમારો કોઈ મિત્ર તમારી ઉદારતા તથા સહનશક્તિની મર્યાદાની કસોટી કરી શકે છે. તમારા મૂલ્યોનું જતન કરવામાં અને તમારા દરેક નિર્ણયમાં તર્કસંગમ તર્કસંગત રહેવાની તકેદારી તમારે રાખવી પડશે. વેપારીઓને આજે પોતાના વેપારમાં ખોટ આવી શકે છે અને પોતાના વેપારને સારો બનાવવા માટે તમારે તમારા પૈસા ખર્ચ કરવા પડી શકે છે. તમારા સામાજિક જીવનની અપેક્ષા કરતા નહીં. તમારા વ્યસ્ત સમયપત્રકમાંથી થોડો સમય કાઢી તમારા પરિવાર સાથે પ્રોપર્ટીમાં તમારી તમારા પરિવાર સાથે પાર્ટીમાં હાજરી આપજો. આનાથી તમને આનાથી તમે ન માત્ર દબાણમાંથી મુક્ત થશો બ્લેક તમારો ખચકાટ પણ દૂર થશે. આજે તમારો પ્રેમી તમારી ભાવનાઓને તમારી સામે ખુલ્લો ખુલ્લી રાખી શકશે નહીં, જેના કારણે તમે પરેશાન થશો. આનંદ, પ્રમોદ તથા મનોરંજન માટે સારો દિવસ. લગ્ન જીવનમાં મુશ્કેલ તબક્કા બાદ આજનો દિવસ તમને થોડી રાહત પૂરી પાડશે. વિદ્યાર્થીઓ આજે તેમના શિક્ષક સાથે તે વિષય વિશે વાત કરી શકશે જેમાં તેઓ નબળા છે. ગુરુની સલાહ તમને તે વિષયની મુશ્કેલીઓ સમજવામાં મદદ કરશે. ઉપાય: આર્થિક વૃદ્ધિ માટે વહેલી સવારે ઓમ હનુમતે નમઃ નો અગિયાર વખત જાપ કરો. તુલા રાશિ. હસતા રહો કેમ કે એ તમારી તમામ સમસ્યાનું મારણ છે. ભૂતકાળના રોકાણમાંથી આવકમાં વધારો જોવાય છે. કોઈક અંગત સમસ્યા સુલઝાવવામાં તમારી મદદની અપેક્ષા રાખતા કોઈક વૃદ્ધ સંબંધી તરફથી આશીર્વાદ મળશે. સમય, કામ, નાણાં, મિત્રો, પરિવાર, સંબંધીઓ બધું જ આજે એક તરફ હશે અને તમારા પ્રિય પાત્ર બીજી તરફ હશે. બધું જ એકમેકમાં સમાયેલું જણાશે. આ રાશિના લોકોને આજના દિવસે પોતાના માટે ખૂબ સમય મળશે. આ સમયનો ઉપયોગ તમે પોતાના શોખ પૂરા કરવા માટે કરી શકો છો. તમે કોઈ પુસ્તક વાંચી શકો છો અથવા પોતાનું મનગમતું સંગીત સાંભળી શકો છો. આજે તમને ગુલાબ વધુ લાલ લાગશે અને આસપાસની ચીજો વધુ રંગીન જણાશે, કેમ કે પ્રેમનો નશો તમને અલગ જ કેફ આપી રહ્યો છે. આજે તમે માતા-પિતાને કહ્યા વિના ઘરે તેમની પસંદગીની કોઈ પણ વાનગી લાવી શકો છો. તે ઘરમાં સકારાત્મક વાતાવરણ બનાવશે. ઉપાય: તમારા પિતા અથવા પિતા સમાન લોકોને સારી આર્થિક સ્થિતિ માટે ગોળ, ઘઉં અને કેસર જેવી વસ્તુઓ આપો. વૃશ્ચિક રાશિ. લાંબા ગાળાની માંદગીથી તમને મુક્તિ મળે તે મળે એવી શક્યતા છે. એક નવો આર્થિક સોદો પાર પડશે અને નાણાંનો નવો ધોધ વહેતો થશે. તમારી મહત્વાકાંક્ષા વિશે મોટી વયની વ્યક્તિને જણાવો વયની વ્યક્તિને જણાવો, તેઓ તમારી મદદ કરવા પોતાના પોતાનાથી બનતા તમામ પ્રયત્નો કરશે. પ્રેમની ઊર્જા તમને પ્રેમ કરવાનું કારણ આપે છે. સમસ્યાઓ વચ્ચે ઝડપથી કામ કરવાની તમારી ક્ષમતા તમને માન મર્તબો અપાવશે. તમારા જીવનસાથી આજે તમને ધરતી પર સ્વર્ગનો અનુભવ કરાવશે. તમારી બાબતોને મહત્વપૂર્ણ બનાવવા માટે આજે તમે મનધડક વાતો કરી શકો છો. હું તમને સલાહ આપીશ કે આ ન કરો. ઉપાય: પોતાનો દિવસ ફળદાયક બનાવવા માટે એક સાધુને કાળા ધોળા વસ્ત્રો દાન કરો. ધન રાશિ. તમારા ભયનો ઈલાજ કરવાનો સમય પાકી ગયો છે. તમારે એ સમજવું જોઈએ કે ભય માત્ર શારીરિક ક્ષમતાઓને જ હાનિ નથી પહોંચાડતો પણ જીવનને પણ ટૂંકાવે છે. તમે જાણો છો એવા લોકો દ્વારા આવકનો નવો સ્ત્રોત ઊભો થશે. નવજાત શિશુની માંદગી તમને વ્યસ્ત રાખશે. તમારે તેના પર તરત જ ધ્યાન આપવાની જરૂર પડશે. યોગ્ય સલાહ લેજો કેમકે તમારી બાજુએ જરાક પણ બેદરકારી સમસ્યાને વકરાવી શકે છે. આજે તમારા પ્રેમી કે પ્રેમિકાને નિરાશ ન કરતા કેમકે એનાથી તમને પછીથી પસ્તાવો થશે. સમસ્યાઓ વચ્ચે ઝડપથી કામ કરવાની તમારી ક્ષમતા તમને માન-મર્તબો અપાવશે. અણધાર્યા મહેમાનના આગમનથી તમારી યોજનાઓ પર પાણી ફરી વળી શકે છે પણ તેનાથી તમારો દિવસ સુધરી જશે. આજે તમારે વાહન ચલાવતા સમયે થોડી સાવચેતી રાખવાની જરૂર છે. કોઈ વ્યક્તિની બેદરકારી તમને ભારે પડી શકે છે. ઉપાય: પાંચ નાની છોકરીઓને લીલા મિષ્ટાન વહેંચી પરિવારના સભ્યો માટે ખુશહાલી અને આનંદ લાવો. મકર રાશિ. શારીરિક માંદગીમાંથી સાજા થવાની શક્યતા છે, જે તમને રમતગમતની સ્પર્ધામાં સ્પર્ધામાં ભાગ લેવામાં મદદરૂપ થશે. જો તમે જો તમે લોન લેવા માટે ઘણા દિવસો ઘણા દિવસોથી પ્રયાસ કરી રહ્યા છો તો આજના દિવસે તમને લોન મળી શકે છે. તમારા નવા પ્રોજેક્ટ્સ તથા યોજનાઓ વિશે તમારા ભાગીદારને વિશ્વાસમાં લેવા માટે પણ આ સમયગાળો સારો છે. જો તમે બહાર ક્યાંક તમે બહાર ક્યાંક ફરવા જઈ રહ્યા હો તો વસ્ત્રો સમજી વિચારીને પહેરો. જો તમે આવું નહીં કરો તો શક્ય છે કે તમારો પ્રેમી તમારાથી ગુસ્સે થઈ જાય. ઘરમાં વિધિ હવન મંગળ સંસ્કાર કરાવશો. આજનો દિવસ સુંદર તથા રોમેન્ટિક રહેશે પણ સ્વચ્છતાને લગતી કેટલીક બાબતો તમને હેરાન કરી શકે છે. વિદ્યાર્થીઓ આજે તેમના શિક્ષક સાથે તે વિષય વિશે વાત કરી શકે છે જેમાં તેઓ નબળા છે. ગુરુની સલાહ તમને તે વિષયની મુશ્કેલીઓ સમજવામાં મદદ કરશે. ઉપાય: રોજ મધ લેવાથી પ્રેમ જીવનમાં મીઠાશ આવે છે. કુંભ રાશિ. તમારા ખભા પર ઘણી જવાબદારી આવી પડી છે અને નિર્ણય લેવામાં લેવા માટે મગજની સ્પષ્ટતા તમારી માટે મહત્વની સાબિત થશે. આર્થિક રૂપે તમે આજે ઘણા મજબૂત દેખાશો. ગ્રહ નક્ષત્રોની ચળવળથી તમારા માટે ધન કમાવાની ઘણી તકો બનશે.
તમે જેમની સાથે રહો છો એ લોકો તમારાથી ખુશ નહીં હોય એ પછી ભલેને તમે તેમને ખુશ કરવા ગમે તે કરો. લાગણીશીલ અંતરાયો તમને તકલીફ આપી શકે છે. તમારામાંના કેટલાક આજે લાંબી મુસાફરી કરશે જે દોડધામભરી રહેશે હશે, પણ તેનાથી ખાસો લાભ થશે. બહુ સારું ન કહેવાય એવું વૈવાહિક જીવનને કારણે તમારા જીવનસાથી આજે તમારા પર વરસી પડે આવી શક્યતા છે. મિત્રો સાથે સગપણ કરવી એ સારો ટાઈમપાસ હોઈ શકે છે, પરંતુ ફોન પર સતત વાતો કરવી પણ માથાનો દુખાવો છે. ઉપાય: નિયમિત પ્રેમ જીવન માટે નહાવાના પાણીમાં લાલ ચંદન ભેળવો. મીન રાશિ: તમારું સૌથી પ્રિય સપનું સાકાર થશે, પણ તમારો આવેશ કાબૂમાં રાખજો કેમકે વધુ પડતી ખુશી કેટલીક સમસ્યાઓ સર્જી શકે છે. લાંબા ગાળાના દૃષ્ટિકોણથી રોકાણ કરવું જરૂરી. પરિવારના સભ્યો સાથે કેટલીક હળવાશભરી પળો વિતાવો. તમારી મોંઘેરી ભેટ સોગાદો પણ ખુશીભરી ક્ષણો પાછી નહીં લાવી શકે કેમકે તમારા પ્રેમી કે પ્રેમિકા તેને કાઢી નાખશે. તમને આજે ઘરની એક જૂની વસ્તુ પડેલી જોવા મળે છે જે તમને તમારા બાળપણના દિવસોની યાદ અપાવશે જે અને તમને અને તમે તમારો દિવસ ઘણી ઉદાસી સાથે એકલા પસાર કરી શકો છો. આજે મુશ્કેલ પરિસ્થિતિમાં તમને ટેકો આપવામાં તમારા જીવનસાથી ખાસ રસ નહીં દેખાડે. અટકેલી યોજનાઓ યોજનાઓને પુનર્જીવિત કરવા વેપારીઓએ આજે વિચારવું જોઈએ. ઉપાય: આપસી તાલમેલ અને સમજદારી માટે પોતાના પારિવારિક ઈષ્ટની તાંબાની મૂર્તિ પૂજા ઘર અથવા ઘરની વેદી ઉપર સ્થાપિત કરી રોજ એની પૂજા કરો. તો મિત્રો, આ માહિતી અમારી સારી લાગી હોય તો વિડીયોને લાઈક કરો અને અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને ચેનલને સબસ્ક્રાઈબ કરો. નોંધ: તમારી કુંડળી અને રાશિના ગ્રહોના આધારે તમારા જીવનમાં બનનારી ઘટનાઓ હોય છે. આ અમારી માહિતી કોઈ પ્રૂફ કરતી નથી. આ અમારી માહિતી મીડિયા અને ન્યૂઝ આધારિત હોય છે. સંપૂર્ણ માહિતી માટે તમે કોઈપણ પંડિત અથવા જ્યોતિષને મળી શકો છો.